નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, ચોમાસું નામ પડતાની સાથે જ ભારતના લોકો ખુશીથી ઝૂમી ઉઠતા હોય છે, કેમ કે ભારતીય લોકોને ચોમાસા સાથે ખૂબ જ સ્નેહભર્યો સંબંધ રહેલો છે અને બધા લોકો ચોમાસાની આતુરતાથી રાહ જોતા હોય છે. ભારતીય ચોમાસું ઘણી લાંબી સફર કરી ભારત સુધી પહોંચતું હોય છે, જેનું ઉદ્ગમ સ્થાન માડાગાસ્કર પાસે હિન્દ મહાસાગર ગણવામાં આવે છે. ત્યાંથી દરિયામાં હાઈ પ્રેશરની રચના થઈ મજબૂત પવનો બહારની તરફ ફેંકે છે, જે ભૂમધ્ય રેખા પાર કરી પવનો વળાંક લઈ અને ભારત તરફ આવતા આવતા નૈઋત્ય દિશાના બની જાય છે. એટલે ભારતીય ચોમાસાને નૈઋત્યનું ચોમાસું પણ ગણવામાં આવે છે. અને ભારત દેશમાં જમીન વિસ્તારમાં ચોમાસું સૌ પ્રથમ કેરળમાં આવતા પહેલા ચોમાસું ભારતના દ્વીપ સમૂહ આંદામાન નિકોબાર ટાપુ પર આવતું હોય છે. એટલે કે સૌ પ્રથમ ચોમાસું કેરળમાં નહીં, પરંતુ આંદામાન નિકોબારમાં ટાપુ પર આવે, ત્યાંથી આગળ વધી પછી ભારતના જમીન વિસ્તાર કેરળમાં આવે. આપણે ઘણીવાર ફેસબુક તથા યુટ્યુબના માધ્યમથી અપડેટ આપી ઘણા સમય પહેલા જણાવેલું હતું કે પરિબળો જોતા ચોમાસું આ વર્ષે વહેલું આવે તેવી શક્યતા દેખાય છે. તો તે મુજબ આજે ચોમાસામાં ઢોલ વાગી ગયા છે. મિત્રો, હમણાં જે પવનોની વાત કરી તે નૈઋત્યના પવનો અત્યારે દક્ષિણ બંગાળની ખાડી તથા આંદામાન નિકોબાર ટાપુ પર તીવ્ર ગતિથી ફૂંકાવાનું ચાલુ થઈ ગયું છે અને છેલ્લા બે ત્રણ દિવસથી ત્યાં સારો વરસાદ પણ પડી રહ્યો છે અને હજુ આગામી દિવસોમાં પણ તે વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. એટલે હવામાન વિભાગ વિભાગના ચોમાસું બેસવા માટે જે નિયમો બનાવેલા છે તે બધા અત્યારે તે વિસ્તારમાં પૂરા થઈ રહ્યા છે. આજે એટલે કે તેર મેના દિવસે હવામાન વિભાગ દ્વારા આંદામાન નિકોબાર ટાપુ, દક્ષિણ બંગાળની ખાડી, આંદામાનનો દ્વીપ સમૂહ તથા આંદામાનનો સમુદ્ર આ ભાગોમાં સત્તાવાર ચોમાસાનું આગમન થયું હોવાની જાહેરાત કરવામાં આવી છે, જે તેના નિયત સમય કરતા અઠવાડિયું વહેલું આગમન થયું ગણાય. અને હજુ પણ આવતા ચાર દિવસમાં ચોમાસું આગળ વધવા માટે બધા પરિબળો અનુકૂળ હોવાથી આગળના ચાર દિવસમાં ચોમાસું આગળ વધી દક્ષિણ અરબી સમુદ્ર, માલદીવ અને સંપૂર્ણ આંદામાન નિકોબારનો વિસ્તાર તથા મધ્ય બંગાળની ખાડી સુધી ચોમાસું આવી જાય તેવી શક્યતા રહેલી છે. મિત્રો, બીજી વાત કે હવામાન વિભાગે અગાઉ જ કેરળમાં ચાર દિવસના ફેરફાર સાથે સત્યાવીસ મે આસપાસ ચોમાસું આવે તેવી સંભાવના વ્યક્ત કરી છે, જે પણ ત્યાં તેના નિયત સમય કરતા પાંચ દિવસ જેટલું વહેલું આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, હવામાનના આવા જ અગત્યના વિડીયો જોવા માટે વિડીયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.